ભુજમાંથી, સાબરકાંઠાથી, દાહોદમાંથી, ચારે તરફથી લોકો એમ કહે છે કે અહીંયા આવો, અહીંયા બહુ જરૂર છે. પણ હું એમ કહું છું કે ભાઈ, અમારી જરૂર તો પેલા અહીંયા છે ભાઈ, અહીં વાળા પેલો વારો આપડો, અહીં વાળા મત નો આપ્યા તો અમારી ક્યાંય જરૂર. નમ્ર ભાવે પૂછવું છે કે તમે બધા હુકમ કરો તો હું નવા વર્ષથી નવા સાહે ચડું. તમે બધા એમ કહો કે ભાઈ ગોપાલ તારે કરવાનું છે તો પછી હું નવા ચાહે ચડું. ગુજરાતભરના લોકો એમ ઈચ્છે છે કે ગોપાલભાઈ અમારા ગામમાં આવે, અમારે ત્યાં મીટિંગ કરે, સભા કરે, અવાજ ઉઠાવે, મુદ્દો ઉઠાવે. પણ એ બધું કામ કરવા માટે મારે તમારી રજા લેવી પડે. અને અહીંયા બેઠેલા બધા જ માણસો ખોખારો ખાઈને મને રજા આપે તો હું મનોજભાઈને, ઈસુદાનભાઈને, કેજરીવાલ સાહેબને કહીશ કે ગોઠવો અમારો, હવે આખા ગુજરાતમાં હલાવી નાખવાના છે પાટિયા ભાજપના. ભાઈ હોય એટલા બધા બોલો કે ભાઈ ગુજરાતમાંથી ભાજપના મૂળિયા કાઢી નાખવાની જવાબદારી તમે મને સોંપો છો કે નહીં? તો ફરો આખા ગુજરાતમાં હલાઈ નાખીએ ભાજપ વાળાને, ભ્રષ્ટાચાર ભગાવી અને ખેડૂતનું શાસન 27માં વિધાનસભામાં બેસે એના માટેની જવાબદારી તમે મને આપો છો તો હું આજથી તમારી રજા લઉં છું, વાંધો નથી ને?
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોઈને ખાસ દરેક લોકોને આગ્રહ કરું છું કે શેર ચોક્કસથી કરજો. મિત્રો, Gopal italia જે અત્યારે વાત કરી છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વિસાવદરની જનતાની વચ્ચે Gopal italia ગયા અને ત્યાં સ્નેહ મિલનનું આયોજન રાખ્યું. તે સ્નેહ મિલનમાં વિસાવદરની જનતા જોડાઈ અને ત્યાં aam aadmi partyના નેતાઓ પણ હતા. મિત્રો, તે લોકોની વચ્ચે Gopal Italiaએ જે વાત કરી છે તે ખૂબ જ સાંભળવી જરૂરી છે. મિત્રો, Gopal Italiaએ પોતાની આપવીતી જણાવી છે કે હું કાલે રાતે ત્યાં હતો, કાલે અહીંયા હતો, કાલે અહીંયા હતો. તે દરેક જગ્યાનું તેઓએ નામ આપ્યું છે અને તેઓએ જણાવ્યું છે ને સાથે એવું પણ કહ્યું છે કે પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા, ખેડૂતો દ્વારા, ગુજરાતની જનતાઓ દ્વારા જે અમને સમાચાર મળે છે એ પણ હું તમને કહું કે અમારી જરૂર આજે દરેક જગ્યાએ લોકો એવું કહે છે કે ગોપાલભાઈ તમે આ જગ્યાએ આવો, તમારી જરૂર છે, તમે અહીંયા પાર્ટીનો અવાજ ઉઠાવો, ખેડૂતોનો અવાજ ઉઠાવો, ગુજરાતના જનતાના પ્રશ્ન ઉજાગર કરો. તો દરેક જગ્યાએ હું પહોંચી ના શકું. જો વિસાવદરની જનતાએ મને આટલો મોટો બનાવ્યો છે તો મારે વિસાવદરની જનતાને પણ પૂછવું પડે કે શું કરું હું. દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના 2027 સુધીમાં મૂળિયા ઉખેડવા માટે હું જનતાને પૂછું છું કે હું દરેક જગ્યાએ જાઉં કે નહીં, તમે શું કહી રહ્યા છો? તે વિસાવદરની જનતાનું માનું છું. તો વિસાવદરની જનતા જો મને હા પાડે તો જ હું દરેક જગ્યાએ જઈશ. એ બાબતે વિસાવદરની જનતાએ શું કહ્યું છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. તો આ વિડીયો છેલ્લે સુધી સાંભળવાનું ચૂકશો નહીં. સાંભળીએ Gopal Italiaએ શું કહ્યું છે. તમે આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. સાંભળીએ Gopal Italiaને.
વિસાવદરમાં હતો કાલે સાંજના સમયે હું જામનગર હતો ને રાતે ને રાતે પાછો અહીં વિસાવદર આવી ગયો અને સાસણમાં એક કાર્યક્રમમાં હાજરી આપીને પાછો અત્યારે અહીં આવી ગયો ને અહીંથી પાછો પાછો કાલ સવાર અમરેલી વયો જશ ને સાંજે પાછો વિસાવદર. હેલિકોપ્ટર એ ટૂંકું પડે ને એટલી દોડધામ હું તમારા બધાના આશીર્વાદથી કરી રહ્યો છું. અને તમે બધા જોતા હશો, કેમ કે તમે મારા જેવા નાના માણસ ઉપર, યુવાન વ્યક્તિ ઉપર એટલો મોટો વિશ્વાસ કર્યો છે કે મને રોજ એમ થાય છે કે આ વિશ્વાસ ઉપર ખરા ઉતરવા માટે હજુ મારે જે કરવું પડે ને મારે કરવું છે. પણ એક વખત આપણે બતાવી દેવું છે કે એક નાના માણસની તાકાત કેવડી હોય છે. દોસ્તો, આજે મને કહેતા બહુ ખુશી થાય છે કે વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ તમે મને સોંપ્યા પછી વિધાનસભાની અંદર મેં ખૂબ બધા પ્રશ્નો આપણા વિસ્તારના અને ગુજરાતના પ્રશ્નો ઉઠાવ્યા. જિલ્લાની મિટિંગોમાં, તાલુકાની મિટિંગમાં, પ્રાંતની મિટિંગમાં અલગ અલગ અનેક પ્રશ્નો ઉઠાવ્યા. અને આ સિવાય ત્રણેય તાલુકામાં આપણી ઓફિસ ખુલ્લી છે. મને હરેશભાઈ કહેતા હતા કે આ લગભગ છેલ્લા ઘણા વર્ષો પછી આવું પાછું જોવા મળે છે કે ત્રણેય તાલુકામાં આમ આદમી પાર્ટીની ઓફિસ ચાલુ હોય. અને એમાં એ આમ આદમી પાર્ટીની ઓફિસ ખોલવામાં, ચલાવવામાં અમારા દુર્ગેશ પાઠકજી અને ભાઈ ગુલાબસિંહ યાદવનો પૂરો હાથ છે, ટેકો છે, સાથ છે, ત્યારે એ બધી ઓફિસો હાલે છે. એટલે आपका भी बहुत बहुत धन्यवाद। मैं कह रहा हूं कि हमने 3 ऑफिस खोले हैं आपके आशीर्वाद से, और ये पिछले 10 साल में पहली बार हो रहा है कि तीनों तहसील में aam aadmi party की विधायक की दफ्तर खुला हुआ है, तो मैं आपका आभारी हूं। અહીંયા વિસાવદરમાં, ભેસાણમાં અને જુનાગઢ સિટીમાં ત્રણેય જગ્યાએ દિવસ રાત કાર્યાલય ખુલ્લું હોય છે. વિસાવદરની ઓફિસમાં અમારા હરેશભાઈ, જયસુખભાઈ, રવિભાઈ, રાહુલભાઈ, ભદ્રેશભાઈ, અનેક નામી અનામી કાર્યકર્તાઓ છે. આખો દી હરેશભાઈ બલદાણિયા, જેનું નામ લો એનું નામ ઓછું પડે, એ બધા કાર્યકર્તાઓ આખો દિવસ ઓફિસે હાજર રહે, બધાને મળે, વાત સાંભળે. ભેસાણની ઓફિસની અંદર અમારા હરેશભાઈ, આપણે કિશોરભાઈ સાવલિયા, ધવલભાઈ, કુણાલભાઈ, આ બધા કાર્યકર્તાઓ ભેસાણની ઓફિસનું સંચાલન સંભાળે છે. અને જુનાગઢની ઓફિસ જે છે એનું રંગરોગાન કે જે કાંઈ બધું ફર્નિચરનું કામ ચાલે છે એ કામ રાજુભાઈ બોરખતરિયા સંભાળતા હતા જુનાગઢની ઓફિસનું. પણ રાજુભાઈ બોરખતરિયાને અત્યારે બોટાદની પોલીસે જેલમાં પૂર્યા છે. Rajubhai Karpada, રાજુભાઈ બોરખતરિયા, પ્રવીણભાઈ રામ અને અન્ય ઘણા કાર્યકર્તાઓ, પિયુષભાઈ પરમાર, આ બધા જ કાર્યકર્તાઓ અત્યારે આપણી વચ્ચે નથી. એ બાબતનું જરાક વસવસો છે કે એવા હજડબમ આગેવાનો હોત તો અહીંયા સ્ટેજ આપણું વધારે રૂપાળું લાગે, વધારે સારું લાગે. પણ કાંઈ વાંધો નહીં, આપણે સંઘર્ષનો રસ્તો પકડ્યો છે, લડવાનો રસ્તો આપણે પકડ્યો છે. અને સારી વાત એ છે કે મને તો, હું તો લડવા વાળો માણસ છું પહેલેથી, અમને ક્યાંય ટેકો નહોતો મળતો. સારી વાત એ છે કે પહેલી વાર તમારો ટેકો મળી ગયો છે ને અમારું બળ વધી ગયું છે, હવે હજડબમ બાંધી લેવાનું છે. દોસ્તો, સરકાર હમણાં નવી નવી બદલાણી, ધારાસભ્યો બદલાણા, મંત્રીઓ બદલાણા, બધા ધારાસભ્ય મંત્રીમાંથી ધારાસભ્ય થઈ ગયા. એક વાત આપણે સમજવી પડે એમ છે કે ભાજપના 160 જેટલા જે ધારાસભ્યો છે એ એક ટીમ ગણાય, ભાજપ પાર્ટીની એક આખી ટીમ ગણાય. મેં 50 વખત તમારા બધાના આશીર્વાદથી વિધાનસભામાં ગયો, પછી બહાર આવીને મેં 50 વખત સ્ટેજ ઉપરથી એમ કીધું કે ભાજપના જે કાંઈ ધારાસભ્યો છે એની હેસિયત ન્યા પટાવાળા કરતા વધારે બિલકુલ નથી. આવું મેં અનેક કાર્યક્રમોમાં કીધું. આજ હું તમને એનો પુરાવો આપું કે નવું મંત્રીમંડળ બનવાનું હતું ત્યારે ટીવીમાં સતત એવું આવતું હતું, ફોન આવશે, ફોન આવ્યો, ફોન આવશે, ફોન આવ્યો, ફોન આવશે, ફોન આવ્યો. આવતું હતું કે નહીં આવતું ટીવી? ભાજપમાંથી 27 મંત્રી બનાવવાના છે, એ 27 કોણ હશે એની સવારે 11 વાગ્યા પહેલા ભાજપના એકેય ધારાસભ્યોને કહેવાનું ભાજપને વ્યાજબી નથી લાગતું. બધા હવામાં હાથ મારતા કોણ આવશે ને કોણ નહીં, એની ઓકાત શું થઈ? તમારી પાર્ટી તમને કહેવાય રાજી નથી તમારામાંથી કયો બનવાનો છે. મારી હારે ટીમ હોય, મારી હારે હરેશભાઈ હોય, જયસુખભાઈ હોય, મનોજભાઈ હોય, તો પાંચે ભેગા મળીને નક્કી કરીએ કે હું એકલો નક્કી કરીને અલગથી હરેશભાઈને ફોન કરી દઉં, મનોજભાઈ ન કહેતા તમને બનાવી દઉં છું. વાત સમજાણી કે ન સમજાણી? તમને આને ફોન આવી ગયો, ઓલાને ફોન આવી ગયો, ફોન શેનો આવી ગયો? કેમ તમે 100 150 જણા એક રૂમમાં બેસીને નક્કી ન કરી શક્યા? કેમ કે ભાજપમાં ઉપર બેઠેલા બે જણા છે ને, આ 150 ને પટાવાળા માને છે. પટાવાળા અમે ક્યાંય ને એમ કરવાનું. જો એ 150 150 નેતા હોત, જનતાના સાચા પ્રતિનિધિ હોત તો બેહાડ્યા હોત એક રૂમમાં, બધાને પૂછ્યું હોત ને પછી એ રૂમમાં રૂમમાં નક્કી કર્યું હોય કે આ 150 માંથી આટલા 27 જણા મંત્રી બાકીના વગાડો તાળ્યું. પણ એક કહીને કહેવામાં ન આવ્યું. શું કામ? 150 150 પટાવાળા છે, દિલ્હી વાળાને ખબર છે કે જેટલું કહેશું એટલું જ કરશે, નકર નીણ નહીં નાખે. કે એમ ન કરે તો નીણ લઈ લે એમ છે. દોસ્તો, નવા વર્ષે આ વાત મેં એટલા માટે કરી કે નવા વર્ષમાં જયારે આપણે શુભેચ્છા આપીએ ત્યારે એવું કહેતા હોય કે તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, કુબેરના ભંડાર ભરાઈ જાય, ખૂબ આમ થઈ જાય, તેમ થઈ જાય, બહુ સારું સારું લખાઈને વોટ્સએપમાં આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. મેસેજ આવે છે, સુખ શાંતિ ક્યાંય આવતી નથી. દર દિવાળી આવું થાય, ઇનબોક્સ ભરાઈ જાય, વોટ્સએપ ભરાઈ જાય, ફેસબુકમાં ઢગલા મોઢે શુભેચ્છાઓ આવે છે. પણ ખરા દિલથી વિચારીએ કે ખરેખર જીવનમાં કંઈક શાંતિ આવી તો નથી આવી હોતી. હું કામ? જે નેતાના ભરોસે આપણે સરકાર મૂકી છે એની નેતામાં દમ નથી, તો એના ભરોસે આપણી સરકાર હાલતી હોય તો આપણા જીવનમાં સુખ ક્યાંથી આવે? આપણો નેતા હજરબમ હોવો જોઈએ, આપણો નેતા નિર્ણાયક હોવો જોઈએ, આપણા નેતામાં પાવર હોવો જોઈએ કે ધારે નિર્ણય કરી શકે એવો નેતા હોવો જોઈએ. હવે અહીંયા તો જે મંત્રીને કાઢી મૂક્યા એને બહાર આવીને બોલવાય નથી દીધું, હું કામ કાઢ્યા તમને.
લીધા તેથી બહુ વખાણ થતા એ બધાના કે આની અંદર આ ગુણ છે ને ઓલામાં ઓલો ગુણ છે, છાપા ભરાઈ ભરાઈને આવ્યું તો કે આને હું કામ મંત્રી બનાવ્યો, કાઢ્યા ત્યારે કહેવાય ન ઉભા રહ્યા હું કામ કાઢ્યા એટલા હતા હારા. તો દોસ્તો, નવા વર્ષની અંદર ગુજરાતના ખેડૂતોને સમૃદ્ધ કરવા હશે, ગુજરાતના યુવાનોનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવો હશે, ગામડાની પીડા વિધાનસભા સુધી લઈ જવી હશે, તો ગુજરાત આખાની જનતાએ કંઈક હારા માણાને નેતા બનાવવાનો સંકલ્પ નવા વર્ષમાં લેવો પડશે. આ મારી વિનંતી છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ, સલામતી, સ્વાસ્થ્ય આ બધું ક્યારે આવશે? જ્યારે તમારો નેતા તૈયાર હશે, તમારો નેતા મજબૂત હશે. નેતામાં જો કોઈ દમ નહીં હોય, ગાંધીનગરની બજારમાં એનું વજન નહીં પડતું હોય, તો ઈ નેતા આપણું શું કલ્યાણ કરે? કૃષિ મંત્રીને મેં રજૂઆત કરી કે ભાઈ ટેકાના ભાવે મગફળીમાં અફવા ચાલે છે કે 70 મણ જ લેવાની છે, 200 લેજો. હજુ તો હું લેટર લખી લ્યો ત્યાં મંત્રી બદલાઈ ગયા. મતલબ તમે અને હું એમ માનીએ કૃષિ મંત્રીને રજૂઆત કરીએ, કૃષિ મંત્રી એમ માને હું રહીશ કે નહીં રહું, રહીશ કે નહીં રહું, રહીશ કે નહીં રહું, એ ચિંતામાં ફરતો હોય. તમે 70 લે 150 લે, 70 લે 150 લે, એ ચિંતામાં ફરતા હો. ક્યાં મેળ કરવા જવાનો? સરકાર નથી દોસ્તો, સર્કસ ચાલે છે, સર્કસ. સંગીત ખુરશીની રમત છે, 4 ખુરશી મૂકી છે ને 20 જણા ગોળ ગોળ ફર્યા કરે છે ને દિલ્હી વાળો ડગ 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 કરે છે, ડગ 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 બંધ થાય એટલે બેહી જવાનું, જેનો વારો હોય બેહી ગયા. વળી ડગ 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 ચાલુ થાય ને ઓલા ગોળ ગોળ ફર્યા કરે ને વળી પાછું ડગ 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 બંધ થાય એટલે ખુરશીમાં બેહી જાય. હાલે છે કે નથી હાલતું આવું? સંગીત ખુરશીની રમત આવતી શાળામાં, એમાં એક જણો ઓલી ખંજરી વગાડતો, પેલા ઓલા શાળામાં ખંજરી આવતી, એમાં હથેળીએ પછાડવાની, ડગ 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 થાય એટલે ઓલા ગોળ ગોળ ફરે ખુરશીની. સરકાર નથી દોસ્તો, અને જ્યાં સરકાર નહીં હોય ત્યાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, સલામતી કેવી રીતે આવશે? આપણે સરકારનું સર્જન જ સલામતી પૂરી પાડવા માટે કર્યું છે કે નબળા માણસ ઉપર સબળો માણસ જો દાદાગીરી કરે તો પ્રોટેક્શન કોણ આપે? તો કે પોલીસ, સરકાર આપે. અને નબળા અને સબળાની વચ્ચે એક હજડબમ દિવાલ બનાવવાનું કામ સરકાર છે. સરકાર એટલે નબળા અને સબળાની વચ્ચેનો એક રસ્તો, માણસ કે જે બંનેને ન્યાય કરે. નબળા માણસ એટલે કે જેની પાસે આર્થિક રીતે બીજી ત્રીજી રીતે કંઈ છે નહીં, એનાય હકનું રક્ષણ કરે ને જેની પાસે કંઈક છે એનાય હકનું રક્ષણ કરે, એનું નામ સરકાર. પણ આજ શું થાય છે કે નબળા માણસને પોલીસ બે ધોકા વધારે મારે છે અને રૂપિયાવાળાના છોકરા પોલીસ ઉપર ગાડીઓ ચડાવી દે તો સલામ મારે છે કે બેટા વ્યવસ્થિત ચડાવી, વ્યવસ્થિત ગાડી માથે ચડાવી. દોસ્તો, આ પરિસ્થિતિ બદલવા માટેનો રસ્તો વિસાવદરથી આપણે ખોલ્યો છે. ગુજરાત આખામાં તમે જે મોટું કામ કર્યું છે એ કામ એવું છે કે કરોડો લોકો રાજનીતિથી કંટાળી ગયા હતા કે મૂકો લપ પડતી, હતાશ થઈ ગયા હતા, નિરાશ થઈ ગયા હતા, થાકી ગયા હતા, માનસિક રીતે બધું છોડી દીધું કે મૂકો લપ ભાઈ, આ કાંઈ કરવા જેવું નથી.
ખબર હતી કે ખોટું થાય છે, પણ બોલવા કોઈ તૈયાર નહોતું, કેમ કે થાકી એટલા ગયા હતા. કેમ બોલવું, શું કામ બોલવું? સહેજ બોલો ત્યાં તમને પોલીસ પકડી જાય, સહેજ બોલો ત્યાં તમને ભાજપના માણસો ધાક ધમકી કરી જાય, ઘડીક બોલો તો વળી તમારું કાંઈ ઉપજે નહીં. તમે જે નેતાના ટેકે બોલતા હોય એ નેતા હવાર થાય તો ભાજપમાં વયો જાય, તમે એકલા પડી જાઓ. વર્ષોથી ગુજરાતની જનતા દુખી તો હતી, પણ બોલે એવો રસ્તો નહોતો એની પાસે. તમારા બધાનું આ ગુજરાત ઉપર એક ઋણ છે કે તમે અહીંથી રસ્તો ખોલી દીધો છે. વિસાવદરથી ડેલી ખોલી દીધી છે તમે. એની ડેલી ખોલી છે, ત્યાંથી રાજમાર્ગ નીકળશે ને વિધાનસભા સુધી પહોંચવાનો છે આ વિસાવદર વિધાનસભાથી. અને તમારા હાથે એવું સારું કામ થયું છે. ચૂંટણીની અંદર કેવડી મોટી તાકાત અહીંયા કામે લાગી ગઈ હતી. તમામ પ્રકારના મંત્રી, સંત્રી, તંત્રી, પૈસા, ગુંડા, પોલીસ, બુટલેગર બધું જ અહીંયા ગામડે ગામડે ફરતું. પણ તમે જે ટક્કર આપી છે, તમે જે ઈમાનદારીથી, નિષ્ઠાથી કામ કર્યું છે, જે મતદાન કર્યું છે, એ એળે નથી જવાનું એવો મને પૂરો વિશ્વાસ છે દોસ્તો. તમે બહુ સરસ મોટું કામ કર્યું છે. આજે નવા વર્ષમાં હું આપણા બધાય કાર્યકર્તાઓને, આગેવાનોને, સમર્થકોને, વડીલોને, વિસાવદર વિધાનસભાના, ભેસાણના, જુનાગઢ ગ્રામ્યના સૌ મતદાતાઓને હું હૃદયપૂર્વકના પ્રણામ કરું છું અને નવા વર્ષના રામ રામ કરું છું. ભગવાન આપણને બધાને ખૂબ બળ આપે, શક્તિ આપે એવી હું નવા વર્ષે પ્રાર્થના કરું છું. અમને ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું, કેમ કે લડાઈ હજુ ઘણી લાંબી છે. હજુ તો એમ સીધા નહીં હાલે. એટલા વર્ષથી ખાઈ ગયા છે ગોઠણિયા વાળીને, એટલે સીધા તો નહીં હાલે, થોડીક વાર લાગશે. પણ જેમ મનોજભાઈએ કીધું એમ તમે બધાએ મને આશીર્વાદ આપ્યા પછી, તમારો મત મળ્યા પછી, તમારો પ્રેમ મળ્યા પછી, તમારા આશીર્વાદ મળ્યા પછી આખા ગુજરાતની જનતા હવે મને આશીર્વાદ આપે છે, પ્રેમ આપે છે, આમંત્રણ આપે છે, બોલાવે છે. તમે જાણતા હશો ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો ફોન કરીને, મેસેજ કરીને, રૂબરૂ આવીને પાર્ટીમાં ઈસુદાનભાઈને કે મનોજભાઈને કે હરેશભાઈને ફોન કરીને કહે છે કે ભાઈ તમે અહીંયા આવો, અહીંયા તમારી જરૂર છે. પાલનપુરથી, બનાસકાંઠાથી, હિંમતનગરથી, ભુજમાંથી, સાબરકાંઠાથી, દાહોદમાંથી, ચારે તરફથી લોકો એમ કહે છે કે અહીંયા આવો, અહીંયા બહુ જરૂર છે. પણ હું એમ કહું છું કે ભાઈ અમારી જરૂર તો પેલા અહીંયા છે ભાઈ, અહીં વાળાએ પેલો વારો આપડો, અહીં વાળાએ મત નો આપ્યા તો અમારી ક્યાંય જરૂર નહોતી ભાઈ. આ તમે મત આપ્યા એટલે અમારી જરૂર બધે છે. પણ આજ નવા વર્ષે વિસાવદર વિધાનસભાના આપણા સૌ કાર્યકર્તાઓ, બહેનો, ભાઈઓ, યુવાનો બધાને મારે વિનમ્ર ભાવે પૂછવું છે કે તમે બધા હુકમ કરો તો હું નવા વર્ષથી નવા સાહે ચડું. તમે બધા એમ કહો કે ભાઈ ગોપાલ તારે કરવાનું છે તો પછી હું નવા સાહે ચડું.
ગુજરાતભરના લોકો એમ ઈચ્છે છે કે ગોપાલભાઈ અમારા ગામમાં આવે, અમારે ત્યાં મીટિંગ કરે, સભા કરે, અવાજ ઉઠાવે, મુદ્દો ઉઠાવે, પણ એ બધું કામ કરવા માટે મારે તમારી રજા લેવી પડે. અને અહીંયા બેઠેલા બધા જ માણસો ખોખારો ખાઈને મને રજા આપે તો હું મનોજભાઈને, ઈસુદાનભાઈને, કેજરીવાલ સાહેબને કહીશ કે ગોઠવો અમારો, હવે આખા ગુજરાતમાં હલાવી નાખવાના છે પાટિયા ભાજપના. પણ તમે બધા મને હુકમ કરો છો કે નથી કરતા? હુકમ કરો છો બધા? અડધા હા પાડી છે તો મારે હવે પાછું આવતા વર્ષ સુધી વાટે રહેવું પડશે. ભાઈ હોય એટલા બધા બોલો કે ભાઈ ગુજરાતમાંથી ભાજપના મૂળિયા કાઢી નાખવાની જવાબદારી તમે મને સોંપો છો કે નહીં? તો ફરો આખા ગુજરાતમાં હલાઈ નાખીએ ભાજપ વાળાને, ભ્રષ્ટાચાર ભગાવી અને ખેડૂતનું શાસન 27માં વિધાનસભામાં બેસે એના માટેની જવાબદારી તમે મને આપો છો? તો હું આજથી તમારી રજા લઉં છું, વાંધો નથી ને? અહીંયા હું મળતો રહીશ તમને બધાને. બધાને ખબર છે, બીજા અને ચોથા શુક્રવારે વિસાવદર ઓફિસે, બીજા અને ચોથા શનિવારે ભેસાણની ઓફિસે હું રૂબરૂ મળતો હોઉં છું. અને આ ફિક્સ 4 દિવસનો કાર્યક્રમ છે. મહિનામાં કોઈ આકસ્મિક કાર્યક્રમ કદાચ આવી ગયો હોય, ક્યાંય ઘટના દુર્ઘટના હોય તો ન હોઉં, નહીતર તો હું બીજા ચોથા શુક્રવારે વિસાવદર, બીજા ચોથા શનિવારે ભેસાણની કાર્યાલયમાં હંમેશા રૂબરૂ મળવા માટેનો બેસતો હોઉં છું. અને અહીંયા ડુંગરપુર જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓ આગેવાનો વિસાવદર મળી શકે, વડાલ જિલ્લા પંચાયત સીટના કાર્યકરો આગેવાનો ભેસાણ મળી શકે એવી વ્યવસ્થા ગોઠવેલી છે. તમારા બધાના આશીર્વાદથી નવા
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતોને લગતી કોઈ પણ નેતા કંઈ પણ વાત કરશે તો આ ચેનલ ઉપર તેમના વિડીયો મૂકવામાં આવશે. તો ખેડૂતોની ચેનલ એટલે કિસાન સંદેશ ચેનલ. મિત્રો, આ ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકોન પ્રેસ કરો અને દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મેળવો. મિત્રો, હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, નવા અપડેટ સાથે, નવા સમાચાર સાથે. તો અમને રજા આપશો. ધન્યવાદ.